નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કુમાર. નજર કરીએ સમાચારો પર. વાત કરીએ ગાંધીનગરની, તો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં આવેલી પાંજરાપોળની ઓચિંતી મુલાકાત લીધી. જી હા, અહીં રાખવામાં આવતા પશુઓની કાળજી અંગે તેમણે નિરીક્ષણ કર્યું હતું અને આપને જણાવી દઈએ કે રાજ્યમાં રખડતા પશુના ત્રાસને નિવારવા સરકાર અને કોર્પોરેશનની કામગીરી પર ગુજરાત હાઈકોર્ટ હાલ તો નારાજ છે. ત્યારે શું પગલાં લીધા તેવા ગુજરાત હાઈકોર્ટના સવાલનો જવાબ આપવા સરકાર અને કોર્પોરેશન તંત્ર સક્રિય બન્યું છે. મહત્વનું છે કે રાજ્યમાં અવારનવાર રખડતા પશુના કારણે રાહદારીઓ અને વાહન ચાલકો ભોગ બનતા હોય છે. ત્યારે આ મામલો ગુજરાત હાઈકોર્ટ સુધી પહોંચ્યો છે. તેવામાં હવે મુખ્યમંત્રીએ પણ સક્રિય બની મુક્તિધામ સેક્ટર ત્રીસ પાસે આવેલી પાંજરાપોળની ખાસ મુલાકાત લીધી હતી.
ગોપીનાથજી મહિલા કોલેજ તરફથી દિવાળી અને નૂતન વર્ષની હાર્દિક શુભકામના. Kashtabhanjan hospital doctor R G Yadav તરફથી દિવાળી અને નૂતન વર્ષની હાર્દિક શુભકામના.